2026માં યુરોપમાં એવા બધા નવા નિયમો આવ્યા છે કે હવે કોઈ પણ ગામડાનો માણસ પણ યુરોપમાં આવી શકે છે. તમે ખાલી કલ્પના કરો કે તમે અહીંયા કાલે યુરોપમાં આવ્યા, ફ્લાઇટમાં બેસી અને મસ્ત બહાર નીકળો એરપોર્ટની, એટલે મસ્ત મજાનું વાતાવરણ હોય, ખુલ્લું આકાશ હોય અને એમાં તમને ઠંડો ઠંડો પવન આવતો હોય અને અહીંયાથી પછી કાલે ખિસ્સામાં યુરો આવી જાય અને તમે ગામડે એટલા પૈસા મોકલાવો કે લોકો તમારી વાહ વાહ કરવા માંડે. આ બધું જ પોસિબલ છે. નમસ્કાર મિત્રો, શું તમે પણ નાની મોટી નોકરી કરો છો કે ખેતરમાં કામ કરો છો, અથવા તો મારા મિત્રો જે દુબઈમાં છે અને સાઉદી અરેબિયામાં છે એવા ગલ્ફ કન્ટ્રીમાં વર્ષોથી કામ કરે છે અને એમને પણ ઈચ્છા છે કે આપણે થોડાક ઠંડા પ્રદેશમાં જઈ અને સારી મહેનત મજૂરી કરીએ, એનાથી આપણને સારું વળતર મળે, મીન્સ કે જેટલું કામ કરીએ એટલું આપણને પગાર મળે. તો આપણો સૌથી મોટો પ્રોબ્લેમ અત્યારે ઇન્ડિયામાં એ છે કે ગમે એટલું કામ કરીએ આપણને વળતર નથી મળતું અને નફો નથી વધતો, કે જેટલું આપણે આપણો ટાઈમ ઇન્વેસ્ટ કરીએ, જેટલી મહેનત કરીએ એટલો પગાર નથી અને બધી કાળી મજૂરીઓ કરીએ છીએ છતાં પણ આપણને મહિનાના અંતે આપણા હાથમાં ઝીરો બેલેન્સ વધે છે. સાઉદીમાં કે દુબઈમાં કામ કરે છે એ લોકોને 50 ડિગ્રીના ગરમીવાળા વાતાવરણમાંથી એમ થાય છે કે આ બધો પરસેવો પાડવા કરતાં આપણે કોઈ ઠંડા દેશમાં જઈ અને વસી જઈએ. રોજ એવું થાય છે ને કે આ બધી જંજાળમાંથી ક્યારે છૂટીએ અને આપણે સારા દેશમાં જઈ અને સેટ થઈ જઈએ. તો આજના આ વિડીયામાં તમારા માટે ખૂબ જ સરસ સમાચાર લઈને આવ્યો છું. તમે કદાચને ખુશીના મારા ઉઠીને નાચવા માંડશો, એટલે આ વિડીયો અંત સુધી જોવાનું ભૂલતા નહીં. વિડીયો સ્કીપ કરશો તો અમુક વસ્તુ મિસ થઈ જશે, એટલે તમને ક્યારેય પૂરી ઇન્ફોર્મેશન નહીં મળે, તો તમને અમુક વસ્તુ સ્કીપ થઈ જશે, એનાથી કોઈ ફાયદો નહીં વિડીયો જોવાનો. તો આખો વિડીયો જોજો. હવે તમને શું લાગે છે કે ઉપર જે મેં બધું કીધું એ બધી સાચી વાતો છે? ના. તમને એમ લાગે છે કે યુરોપ આવવું એટલે હું કંઈક જાદુની છડી ઘુમાવું અને તમે લોકો કાલે અહીંયા યુરોપ આવી જાવ એમ? એટલે એક મિનિટ ઊભા રહ્યો, થોડોક શ્વાસ લ્યો અને બધી વસ્તુ હકીકત જાણો. જો તમને એમ હોય કે હું કંઈક ચમત્કાર કરીશ ને અહીંયાથી જોબ લેટર મોકલાવી દઈશ એટલે કાલે સવારે તમે ફ્લાઇટમાં બેસી અને અહીંયા યુરોપમાં આવી જશો, એટલું ઇઝી નથી મારા વાલા.
ये अपन कुछ नहीं करने वाला है क्या? जो कुछ भी करना है तुम लोगों को करने का है। अपन खाली टेक्निक बताएगा।
અને તમને જો એ વસ્તુ ના જોઈતી હોય તો અત્યારથી અનસબસ્ક્રાઈબ કરી અને તમે તમારા રસ્તે, હું મારે રસ્તે. હવે આવી બધી મીઠી મીઠી વાતો કરી અને એજન્ટો તમારી પાસેથી ભરમાવી અને તમારી પાસેથી પૈસા લૂંટી લે છે. ઘણા લોકો ફસાઈ જાય છે અને વર્ક પરમિટ બતાવી દે એજન્ટો, એટલે તમને એમ થાય કે આપણા તો વિઝા કાલે જ આવી જશે. હવે આ બધું ના થાય એ માટે હું યુટ્યુબમાં આવ્યો છું અને આ બધી ઇન્ફોર્મેશન તમને હકીકત બતાવવાની છે. તમારે સાચી માહિતી ન જોઈતી હોય ને ખાલી મોટી મોટી ખોટી વાતો જે કરતા હોય કે હર ગરીબ મા કા બેટા અબ તો વિદેશ આએગા ને એ બધાના વિડીયા જોવા હોય જે લોકો ખાલી ખોટું બોલે છે ને તમને મિસગાઈડ કરે છે એ લોકોના વિડીયા જોવા હોય તો મને અત્યારે જ તે અનસબસ્ક્રાઈબ કરી અને આગળ વધો અને બ્લોક કરી દેજો બધી જગ્યાએથી, એટલે હું ક્યારેય તમને સામો ન આવું. એટલે હવે ઠંડા મગજે શાંતિથી આખી વાત સાંભળો. હવે તમે લોકો ગામડે રહેતા હોય કે નાની મોટી નોકરી કરતા હોય, તમારી પાસે ભણતર નથી, તમારી પાસે કોઈ સ્પેશિયલ સ્કિલ નથી અને તમને એમ હોય કે ડાયરેક્ટ મારે યુરોપમાં આવવું છે અને નેધરલેન્ડ કે સ્વીડન કે ડેનમાર્ક કે જર્મની કે આવા સારા કન્ટ્રીમાં આવવું છે, તો તમને એમ થાય કે કાલે જ તમને કોઈ સ્પોન્સરશીપ મોકલી દેશે, તો એ વસ્તુ તમારી ખોટો ભ્રમ છે. એટલે આપણે આજે કયા રસ્તાઓ છે, કયા દેશમાં જવાય અને શું ઓપ્શન હોઈ શકે એ બધું જ તમને હું આજે આ વિડીયોમાં બતાવવાનો છું. કેમ કે આ યુરોપવાળા કાંઈ ગાંડા તો નથી કે ભણેલા ન હોય, કાંઈ સ્કિલ ન હોય, ઇંગ્લિશ ન આવડતું હોય, એ લોકોને ડાયરેક્ટ તમને વિઝા આપી દે, સ્પોન્સરશીપ આપી દે અને તમે લોકો કાલે વિમાનમાં બેસી અને યુરોપ આવી જાવ એમ. એટલે શાંતિથી પૂરી ઇન્ફોર્મેશન સાંભળો અને હકીકત શું છે એ સમજો. તો હવે તમારો મેઇન એ સવાલ હશે કે તો ભાઈ અમારે તો આવવું જ છે, કઈ રીતે આવવું? ઘણા લોકો આવેલા છે ને અહીંયા અને આવે જ છે અને તમે આવશો, પણ સાચો રસ્તો પકડવાનો છે આપણે. રસ્તાઓ ઘણા છે, પણ એવા નથી કે તમને હું કાલે લેટર મોકલી દઉં નોકરીનો અને તમે લોકો આવી જાઓ. એટલે સાચો રસ્તો શું છે એ તમને હું જણાવું હવે આગળ. હવે પહેલી વસ્તુ છે ટુરિસ્ટ વિઝા. ઘણા લોકો ટુરિસ્ટ વિઝામાં આવી અને પોર્તુગલવાળા અને બધા જ માલ્ટાવાળા અને બીજા બધા કન્ટ્રીમાં અત્યારે ડોક્યુમેન્ટ વિઝિટ ટુ વર્ક જે થતા હતા એ બધું બંધ થઈ ગયું છે. ખાલી સ્પેનમાં ચાલુ છે અરાઇગો સોશિયલ. એના માટેનો વિડીયો મેં અહીંયા પિન કરી દઉં છું, તમે જઈ અને ચેકઆઉટ કરજો કે વિઝિટ ટુ વર્ક કે ઇલીગલ ટુ લીગલ કેવી રીતે થવું. એ વિડીયોની ચર્ચા તમારે બીજા વિડીયામાં જોવી પડશે કે વિઝિટ ટુ વર્ક કેવી રીતે કરવું. તો સ્પેનમાં એક જ રસ્તો છે કે વિઝિટ ટુ વર્ક થાય. હવે તમારા વિઝિટર વિઝા પાસ થશે કે નહીં એ સૌથી મોટો સવાલ છે. તમે જો 25થી 27 વર્ષની ઉંમરની નીચેના હોવ અને તમારી પાસે કોઈ સારી નોકરી ન હોય, તમારી પાસે સારું એજ્યુકેશન ન હોય, તમે ક્યાંય ટ્રાવેલ ન કર્યું હોય, તમારો ફ્રેશ પાસપોર્ટ હોય, તો 99% તમારા વિઝા રિજેક્ટ થશે. એનું કારણ એ છે કે તમે સિંગલ હોવ, તમારી પાસે રિસ્પોન્સિબિલિટી ન હોય, તમારી પાસે ઘર ન હોય, દુકાન ન હોય, તમારી પાસે બિઝનેસ ન હોય. કોઈ પણ દેશના ટુરિસ્ટ વિઝા માટે તમારે જવાનું રીઝન હોય ને એના કરતાં પાછા આવવાનું રીઝન એ લોકો વધારે ડબલ ચેક કરે કે તમારી પાસે રિટર્ન જવા માટેના કારણો કયા છે. એટલે હંમેશા તમે જોયું હશે કે જ્યારે વિઝા રિજેક્ટ થાય ત્યારે એ લોકો મેઇન વસ્તુ એ ચેક કરે કે આ ભાઈ રિટર્ન આવશે કે નહીં આવે. એટલે વિઝિટર વિઝા કરવા હોય તો એના માટેની પણ અલગથી મેં વિડીયો બનાવેલા છે, એ જઈ અને તમે જોઈ શકો છો. પણ એમાં નાની ઉંમરના લોકોને રિસ્ક વધારે છે, એટલે મોટી ઉંમરના લોકોએ એ વસ્તુ કરવી જોઈએ. તો ઘણા એજન્ટો એમ કહે છે કે 10-12 લાખ રૂપિયા આપો, તમને વિઝિટર વિઝા 10-15 દિવસમાં આપી દઈએ. એટલે મોટા ભાગે એ લોકો ખોટા ડોક્યુમેન્ટ બનાવે તમારા અને ખોટા ડોક્યુમેન્ટ ઉપર તમને મોકલે અને અહીંયા આવીને તમે વિઝિટર વિઝામાં કામ કરતા પકડાણા એટલે કાં તો તમે ડિપોર્ટ થશો ને કાં તો તમારે લાખો રૂપિયાની ફાઇન થશે ને કાં તો તમને એ લોકો જેલમાં નાખશે, બરાબર? તમારી પાસે બીજો કોઈ ઓપ્શન ન હોય ને તો. એટલે આ બધી વસ્તુ જેટલી ઇઝી લાગે છે ને એટલી ઇઝી નથી. ટુરિસ્ટ વિઝામાં કામ કરવું એ ઇલીગલ છે. અને હા, હવે 2026માં ખાસ કરીને યુરોપના ઇન્ટરનલ બધા એરપોર્ટ જે છે એમાં પણ અને બોર્ડર ઉપર પણ, લેન્ડ બોર્ડર ઉપર પણ કંટ્રોલ ચાલુ થવાનું છે. અને દરેક વખતે અમુક અમુક કન્ટ્રીમાં તો હવે પાસપોર્ટ તમારે સ્કેન કરી અને પછી જ તે એકાબીજા કન્ટ્રીમાં જવાનું, કે મેક્સિમમ તમે 90 દિવસથી વધારે એ દેશમાં ના રહેવા જોઈએ. કેમ કે તમે વિઝિટ કરી શકો કોઈ પણ યુરોપના બીજા કન્ટ્રીમાં, પણ તમારે 90 દિવસમાં એ દેશ છોડી અને પાછું જવું પડે છે. હવે આ બધી વસ્તુમાં જંજાળમાં ન પડવું હોય તો સૌથી બેસ્ટ રસ્તો છે સ્ટુડન્ટ વિઝા. ઘણી વખત કીધું, અહીંયા છે ને તમે નાની ઉંમરના હોય, મોટી ઉંમરના હોય, અને ઘણા એવા કોર્સિસ છે, હું અહીંયા તમને મેન્શન કરીશ ક્યાંકથી શોધીને. મેં નેધરલેન્ડમાં જ જોયું કે 2 વર્ષનો કોર્સ જોયો છે, એમાં તમારે 2 વર્ષનો બેચલરનો કોર્સ છે, તો એ કોર્સ ઉપર આવો અને એ જે રોકાણ કરશો એનું તમને પૂરતું રિટર્ન મળવાનું છે, બરાબર? અથવા તો તમે એવું જરૂરી નથી કે લાખો રૂપિયાની ફી 10-12 લાખ રૂપિયા ભરીને આવી શકો. સ્પેન જેવા કન્ટ્રીમાં અથવા તો સ્લોવાકિયામાં ઘણા એજન્ટો કામ કરે છે, ત્યાં તમારે 2થી 3 લાખ રૂપિયા ખાલી ટ્યુશન ફી હોય છે આખા વર્ષની. તો એન્ટ્રી કરવા માટે લીગલ પોલીસથી ડર્યા વગર તમારે આવવું હોય, કોઈ પણ જાતની હેડેક વગર, તો તમે આવી રીતે ઘણા બધા દેશમાં સસ્તામાં પણ તમે પોતે જાતે અપ્લાય કરી અને સ્ટુડન્ટ વિઝા લઈ શકો છો. તમારે ખાલી એ તમારા ડોક્યુમેન્ટ સબમિટ કરવાના હોય, એ લોકો ઓફિશિયલ ઇન્વિટેશન લેટર ને એ બધું સેન્ડ કરે, તમારે એમ્બેસીમાં જઈ અને ત્યાં સબમિટ કરો એટલે તમારા વિઝા આવી જાય અને તમારે અહીંયા યુરોપમાં આવી જવાનું. તો આ બધા લીગલ જે બીજા રસ્તાઓ છે, હજુ એની આગળ વાત કરીએ કે ભાઈ હવે ભણવાનું તો આ ઉંમરે કેવી રીતે સેટ થાય, હવે ભણવા તો કેમ જવું, પણ અહીંયા કાંઈ રોજ ભણવા ન જવાનું હોય. હું નેધરલેન્ડની વાત કરું, અહીંયા અઠવાડિયામાં લોકો 1-2 દિવસ જાય, 2-3 કલાક ખાલી મોઢું બતાવી આવવાનું, હાજરી પૂરી આવવાની, અસાઇનમેન્ટ કરી આવવાના, કામ પૂરું થઈ ગયું તમારું. અમુક ટાઈમ પછી ડિગ્રી પૂરું થવાનું હોય ત્યાં સુધી બધા જ અસાઇનમેન્ટ સબમિટ કરી ચેટ જીપીટીથી બનાવી ને આપી દો એટલે તમે થઈ જાઓ પાસ ને તમારી પાસે આવી જાય ડિગ્રી. પછી એક વર્ષનો ઓરિએન્ટેશન વિઝા મળે તમને. એ ઓરિએન્ટેશન વિઝાનો પણ વિડીયો બનાવવાનો છે, ટૂંક ટાઈમમાં આવી જશે, કે ગમે તે ઓરિએન્ટેશન વિઝામાં તમે હોવ એટલે એક વર્ષ સુધી તમે અહીંયા નોકરી શોધી શકો. અથવા તો મેં આગળ કહ્યું એમ કે બીજા કન્ટ્રીમાં લેંગ્વેજ કોર્સને એક એક વર્ષના બહુ છે સ્પેનમાં, એ પણ એલિજેબલ છે વિઝા માટે, તો એ વસ્તુ પણ કરી શકો છો.
કોઈ સ્પેસિફિક કોર્સ વિશે તમારે ઇન્ફોર્મેશન જોઈતી હોય તો કમેન્ટ કરજો, એટલે હું એના વિશે પૂરી માહિતીનો એક નવો વિડીયો બનાવીશ. હવે આ સ્ટુડન્ટ વિઝાવાળી જે વાત કરી એમાં તમે ઇજ્જતથી રહી શકો, ઇજ્જતથી પાર્ટ ટાઈમ કામ કરી શકો અને ભણતર પૂરું થાય એટલે તમે ઇજ્જતથી નોકરીનો સ્પોન્સર બહુ આસાનીથી શોધી શકો, જો તમે યુરોપમાં સ્ટડી કર્યું હોય તો. હવે બીજું કે ઘણા 40, 45, 50 વર્ષના વડીલોના મેસેજ આવે છે કે આવી રીતે છે ભાઈ, અમારી પરિસ્થિતિ ખરાબ છે અને અમારે વિદેશ આવવું છે અને ત્યાં સેટલ થવું છે. તો એ લોકો માટે મારા મોટા ભાઈઓ, વડીલો, હું તમને બે હાથ જોડીને પ્રાર્થના કરું કે તમે આ ઉંમરે એ વસ્તુ ડિસિઝન નહીં લેતા. એનું કારણ કહું તમને, બહુ રિસ્કી છે તમારા માટે અહીંયા ઝીરોથી શરૂ કરવું. પહેલી વસ્તુ લેંગ્વેજ શીખવી, બીજી વસ્તુ તમારા અહીંયાના નવા વાતાવરણમાં સેટ થવું, ત્રીજી વસ્તુ ખૂબ જ હાર્ડવર્ક કરવું પડે છે. તમારે અહીંયા 12થી 15 કલાક સુધી મજૂરી કરશો તો જ તે સેટ થશે. તમારા માથે પરિવારની જવાબદારી હોય, તમારે એનું પૂરું કરવાનું હોય, તમારું પૂરું કરવાનું હોય, જાતે બધા ઘરના કામ કરવાના હોય, એટલે ખૂબ એનર્જી હોય તમારામાં, તો જ આ વસ્તુ વિચારજો. અથવા તો જો તમારા બાળકો હોય તો એમાં ઇન્વેસ્ટ કરો. જે તમે 10-15 લાખ રૂપિયા બગાડવાનું વિચારો છો કે 5 લાખ રૂપિયા બગાડવાનું વિચારો છો, એ વસ્તુ તમારા બાળકોમાં ઇન્વેસ્ટ કરો. તમારું બાળક ભલે અત્યારે 10, 15, 20 વર્ષનું જે હોય ઉંમર, એની પાછળ ખર્ચો. તમને કેમ 25 વર્ષનો છોકરો થાય કે છોકરી થાય એટલે લગ્ન કરવાના હોય તો 15 લાખ 20 લાખ રૂપિયા તમારી પાસે તરત જ આવી જાય છે. તો એ વસ્તુ તમે એના ભવિષ્ય માટે વાપરો ને પછી એ કમાઈને તમને 5 વર્ષમાં ગેરંટીથી જો તમારું બાળકમાં તેવડ હશે તો એ 5 વર્ષની અંદર તમને ડબલ એનો બેનિફિટ મળશે ને. કારણ કે આપણે અહીંયા યુરોપ જેવું તો કલ્ચર નથી કે છોકરો એક વખત 18 વર્ષનો થઈ ગયો એટલે એ એની જિંદગી જીવે ને મા બાપ એની જિંદગી જીવે ને કોઈને એકાબીજાને સપોર્ટ નહીં કરવાનો, એ બધું અહીંયા છે. આપણે તો આપણા બાળકો ઉપર ભરોસો કરવો પડશે કે નહીં? જેમ અમારા મા બાપે અમારી પાછળ ભણવામાં ખર્ચો કર્યો, કોઈ પણ વસ્તુમાં બાંધછોડ ન કરી, એ લોકો જ અત્યારે મોટા ભાગના વિદેશ છે ને, અથવા તો ઇન્ડિયામાં સારું ભણતર લઈ અને પછી એ લોકોએ સારી સ્કિલ ડેવલપ કરી અને ઇન્ડિયામાં વેલ સેટ છે. એટલે મા બાપ જે મોટી ઉંમરના વડીલો છે એમને પ્રાર્થના છે, દરેક વડીલો તમારા બાળકોમાં ઇન્વેસ્ટ કરો, રોકાણ કરો અને એ તમને સારું રિવોર્ડ આપશે, આપશે ને આપશે. એટલે આપણે પાછા બેક ટુ the point આવીએ કે તમે બાળકોમાં રોકાણ કરશો, એ લોકો અહીંયા વિદેશમાં આવીને સ્ટુડન્ટ વિઝામાં આવશે તો તમને 2 વર્ષ પછી કે 5 વર્ષ પછી એનું સ્ટડી પૂરું થાય એટલે તમને એ સ્પોન્સર કરીને બોલાવી શકે આરામથી. તો પછી તમે આવો વિદેશમાં, તમારે રહેવાનું સપનું હોય તો તમારું બાળક પણ તમને લાવી શકશે ને અહીંયા. એટલે પોતે તમે ધક્કા ન ખાવ, તમારા બાળકને સપોર્ટ કરો અને એ જ સાચો અને સારો રસ્તો છે. હવે આગળ વાત કરીએ, મારા જે મિત્રો દુબઈ, સાઉદી જેવા દેશમાં છે અને મહેનત વધારે કરે છે અને એમને હોય કે સીધા આપણે યુરોપ જતા રહીએ અને સેટ થઈ જઈએ, એ લોકો માટે ખાસ હવે સાંભળો. ત્યાં દુબઈમાં દરેક જગ્યાએ બહુ બધી ઓફિસો ખુલી ગઈ છે એજન્ટોની, એટલે ખોટી વાતોમાં આવીને ભરમાઈ અને કોઈને પૈસા કે પાસપોર્ટ આપી નહીં દેતા. પહેલાં એના વિશે પાક્કું જાણો, એનો ટ્રેક રેકોર્ડ કેવો છે, એણે કેટલા લોકોને મોકલા છે. અને પહેલાં મેં ઘણા મિત્રોને કીધેલું છે મારા કે તમે યુરોપમાં કે કોઈ પણ દેશમાં દુનિયામાં જાઓ છો, તમે એજન્ટને જે પૈસા આપો છો એ ખાલી ત્યાં એરપોર્ટની બહાર નીકળવા સુધીના જ આપો છો. એનો મતલબ એવો કે તમને એ કદાચ નોકરી આપશે, તમને એ કદાચને સેટ કરી દેશે, તમને એ કદાચને મહિનો દિવસ રહેવાનું આપશે, પણ તમારે જિંદગી તમારી સેટ અહીંયા યુરોપમાં તમારી જાતે જ કરવાની છે. જો એજન્ટોએ કીધું ને એ બધી વાતો સાચો માની અને અહીંયા આવી ગયા તો ફસાઈ જવાના છો. એ લોકો એનો ધંધો કરવા માટે થોડુંક તો ખોટું બોલવાના જ છે. ચાલો માનીએ કે બધું ખોટું ના હોય, એટલે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે કેટલી કલાક તમારે ભરવાની છે ને કેટલા કમાવાના છે એ તમારે. અને પછી અહીંયા આવી અને એ જે નોકરીએ લગાડે ત્યાં જ રહેવું છે કે તમારી રીતે પછી સારો રસ્તો તમારી રીતે શોધવો છે. અને મેં અહીંયા ઘણા એવા સ્ટુડન્ટો પણ જોયા કે જે લોકો ખાલી કોલેજથી ઘેરે ને ઘેરેથી કોલેજ, એને કોઈ નોલેજ ન હોય ને કાંઈ દુનિયા લેના દેના ન હોય, એટલે પૈસાવાળાના છોકરા એવી રીતે પણ ભણે છે કે ભણીને ખાલી જતા રહે છે, અથવા તો ભણીને અહીંયા ક્યાંક કોર્પોરેટમાં પાછા નોકરી અહીંયા ને અહીંયા મજૂરીએ લાગી જાય છે. એ લોકોને બહારનું કાંઈ જ્ઞાન નથી હોતું. એટલે બધા લોકોનો અલગ અલગ પર્સપેક્ટિવ હોય છે, અલગ અલગ ગોલ હોય છે કે મારે આગળ જિંદગીમાં શું કરવું. એટલે તમે તમારું તમારી રીતે જ નક્કી કરીને આવજો કે તમે એજન્ટને પૈસા આપો તો અહીંયા એ ખાલી એરપોર્ટની બહાર તમને ઉતારી દેશે, પછીની જિંદગી તમારે જ જીવવાની છે. અને જો એજન્ટથી ન કરવું હોય તો મારા વિડીયો તો છે જ, બધા વિડીયો જોવો એટલે તમને પૂરી ઇન્ફોર્મેશન મળશે. એટલે યુરોપ આવવું કાંઈ અઘરું નથી, પણ ખોટી ઇન્ફોર્મેશન સાથે ક્યાંય આવવું એ બહુ અઘરું છે. જો તમારામાં દમ હોય, મહેનત કરવાની તેવડ હોય અને થોડુંક સ્ટ્રગલ કરી અને પછી લાઈફ સેટ કરવાની હોય તો student visa is the best option. ઘણી બધી મેં કીધું એમ કે એવી જગ્યાઓ છે જ્યાં તમને 1-2 વર્ષના કોર્સ મળી જાય અને તમે આસાનીથી આવી શકો, એટલે તમારે એક માનસિક શાંતિ રહે અહીંયા એમ. અથવા તો તમે કાંઈ મોટા એન્જિનિયર છો, આઈટીમાં એક્સપર્ટ છો કે તમારી પાસે કોઈ એવી સારી સ્કિલ છે જે અહીંયા યુરોપમાં ડિમાન્ડમાં છે અને એની તમારી પાસે ડિગ્રી પણ છે, તમારી પાસે આઈએલટીએસ છે, તમારી પાસે હાઈલી સ્કિલ્ડ કોઈ નોલેજ છે, તો એ બધી વસ્તુ માટેનો એક અલગથી વિડીયો બનાવેલો છે કે ત્યાં મેં ટોટલ હાઈલી સ્કિલ્ડ માઇગ્રન્ટ લોકો હોય એમણે નોકરી કેવી રીતે શોધવી એના બધા રસ્તા બતાવેલા છે. તો એ વિડીયો જોવાનું ભૂલતા નહીં. એટલે બાકી બુદ્ધિ વગરના શોર્ટકટ કોઈ પણ લોકો મારશે તો અટવાવાના છે અને પછી ઇન્ડિયામાં કે દુબઈમાં જે રોટલો મળે છે એ પણ તમે ગુમાવશો, એટલે એવું ના કરતા, એ મારી ખાસ રિક્વેસ્ટ છે. આ મારી ચેનલના માધ્યમથી હું તમને બસ સાચી ઇન્ફોર્મેશન આપવા માગું છું. મને ખોટું બોલીને મીઠી મીઠી વાતો કરીને તમને ભરમાવતા નથી આવડતું, એટલે જ મારા સબસ્ક્રાઈબર બહુ ધીમે ધીમે વધે છે મારી આ જર્નીમાં. પણ જે લોકો વધે છે એનું હું દિલથી સ્વાગત કરું છું. આગળ આપણે ઘણી બધી ઇન્ફોર્મેશન હું શેર કરીશ, મારાથી થશે એટલી બધી મહેનત કરીશ, સાચી ઇન્ફોર્મેશન આપું અને તમને લોકોને સપોર્ટ કરતો રહીશ. તમારે કોન્ટેક્ટ કરવો હોય તો મેં ઇન્સ્ટાગ્રામમાં લિંક આપેલી છે. તમારે ફ્રીમાં માહિતી જોઈતી હોય તો યુટ્યુબના માધ્યમથી દરેક વસ્તુ તમને આગળ મળતી રહેશે. તો આ ચેનલ સાથે જોડાઈ રહેજો, લોકોને વિડીયો શેર કરજો અને કાંઈ પણ ક્વેશ્ચન હોય તો આ કમેન્ટમાં પૂછવાનું ભૂલતા નહીં. મળીએ આગલા વિડીયોમાં. જય માતાજી, જય હિન્દ.